હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર નગરપાલિકાના ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની યોજનાના ફિયાસ્કા સામે વિરોધ પક્ષે અનોખી રીતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બહુ ગજાવાયેલી ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના પંદર ટેમ્પોમાં કથિત ગેરરીતિ અને ટેન્ડરની શરતોના ભંગ બદલ નિષ્ફળ ગયો હોવાની રાવ સાથે અંકલેશ્વર શહેર યુથ કોંગ્રેસ સંગઠન અને પાલિકાના વિપક્ષી સભ્યો દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે આખા વિરોધ કાર્યક્રમે છેવટે ધાર્મિક લાગણીનું સ્વરૂપ લઈ લીધું હતું. કોંગી કાર્યકર્તાઓ ભેંસ આગળ ભાગવત કાર્યક્રમ હેઠળ વિરોધ પ્રદર્શિત કરવા પાલિકા પ્રાંગણમાં ભેંસ તો લઈ આવ્યા, સાથે ચારો પણ લાવ્યા અને સાથે સાથે જ હિન્દુઓ માટે અત્યંત પવિત્ર એવી ભગવદ્ ગીતાનું પુસ્તક પણ સાથે લાવીને પાલિકા પ્રાંગણમાં જ ગંદકી કરી અને ગીતાના શ્લોક વાંચ્યા. વિપક્ષી સભ્યો અને કોંગ્રેસના હોદ્દેદારોની આ હરકત સામે સત્તાપક્ષ ભાજપા લાલઘુમ બન્યો હતો અને બોર્ડ મિટિંગમાં પણ આનો પડઘો પડ્યો હતો. શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ગરમાગરમ શાબ્દિક ટપાટપી થઈ હતી.
નિષ્પક્ષ રીતે થર્ડ એજન્સીને સર્વે કરાવી લો, ડોર ટુ ડોરનો ટેમ્પો રોજ.
આ અંગે પાલિકા પ્રમુખ દક્ષાબેન શાહે જણાવ્યું હતું કે કોંગ્રેસે સસ્તી પ્રસિદ્ધિ માટે ગંદકી ફેલાવી અને એના પર ભગવદ્ ગીતા જેવા અતિ પવિત્ર ગ્રંથના શ્લોક વાંચીને અમારી તેમજ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાવી છે. આ એક શરમજનક કૃત્ય છે.
આમાં હું એ લોકોને એવું જ કહીશ કે એ લોકો સસ્તી પ્રસિદ્ધિ માટે અમારા ધાર્મિક લાગણીને દુભાવ્યું છે. એ લોકો કચરાના ઢગલા પર ઊભા રહીને ભેંસની સામે અમારી ગીતાના જે પાઠ વાંચ્યા છે તેનો ઉચ્ચાર પણ તે લોકોએ વ્યવસ્થિત નથી કર્યો. હવે આજે અમે હિન્દુ હોવા છતાં અમે જો વ્યવસ્થિત ઉચ્ચાર ના કરી શકતા હોય તો તેઓએ કેવી રીતે ઉચ્ચાર કર્યા હશે? ને આમાં અમારી દરેક હિન્દુઓની ધાર્મિક લાગણીનો એ લોકોએ દુઃખ પહોંચાડ્યું છે. અને સાથે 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 હું તો એ પણ કહીશ કે અમારો ગીતાનો ગીતા ભગવદ્ ગીતા જે છે અમારી તે એમના કુરાનના બરાબર જ છે. અગર જો એ કુરાનનો વિરોધ ના કરી શકતા હોય તો અમારા ગીતા ભગવદ્ ગીતાના દોહાનું પણ અપમાન કરવાની એમને કોઈ જરૂરિયાત નથી. આ ફક્ત એમને સસ્તી પ્રસિદ્ધિ માટે કરેલું છે. અહીંયા અમે કાયમ અમારો ચાલુ જ હોય છે, મારું તો કાર્યાલય કાયમ ચાલુ જ હોય છે. એ લોકોને એવી કોઈ અગર માંગ હતી કે એવી કોઈ એમને કોઈ પ્રોબ્લેમ હતો તો અહીંયા આવીને એ લોકો ડિસ્કસ કરી શકતા હતા, પણ તેઓ અહીંયા કોઈ અરજી પણ નથી આપીને કશું નથી આપ્યું ને આજે એ લોકોએ ત્યાં સસ્તી પ્રસિદ્ધિ માટે પ્રદર્શન કર્યું છે, જે બહુ જ બહુ જ અમારી ધાર્મિક લાગણીને દુભાવ્યું છે.
બીજી તરફ વિપક્ષી નેતા શરીફ કાનુગાએ માત્ર ડોર ટુ ડોર કચરાની યોજનાને જ નિશાન બનાવતા જણાવ્યું હતું કે સત્તાપક્ષ દ્વારા લવાયેલી આ યોજના સદંતર નિષ્ફળ ગઈ છે અને પ્રજા સાથે વિશ્વાસઘાત થયો છે. મારો ઉદ્દેશ્ય માત્ર ડોર ટુ ડોર કચરાની નિષ્ફળ યોજનાને નિશાન બનાવવાનો હતો.
Door to door tempo service regular આવતી નથી, એ માટે આ વહીવટી તંત્ર ચોક્કસ જવાબદાર છે.
એક તરફ ભેંસ, ગંદકી, સ્વચ્છતા અભિયાનની વાતો અને બીજી તરફ એની સાથે સાંકળી લેવાયેલા અતિ પાવન એવા ભગવદ્ ગીતા ગ્રંથનો વિવાદ અંકલેશ્વર બોર્ડ મિટિંગમાં અને બહાર સામાન્ય જનતા સુધી પહોંચી ગયો છે. ત્યારે હવે આ મુદ્દો છેડીને કચરા કલેક્શનની ગેરરીતિ ઉજાગર કરવા માંગતી કોંગ્રેસ અને આ મુદ્દાને ધાર્મિક લાગણી સાથે સાંકળનાર ભાજપાનો વિવાદ લંબાય એવું હાલ તો લાગી રહ્યું છે.